હાય મિત્રો, કેમ છો? મજામાં? આશા કરું છું કે મજામાં જ હશો. તો નાના હતા ત્યારે તો કેરમ બહુ રમી, પણ હજી આ બાળકોની રમત જોઈ અને કેરમ રમવાનું પણ મન થઈ જાય છે અને હું પણ રમું છું. તો મિત્રો, બન્યા રહેજો મારા કેરમ રમવાના વિડીયોમાં, ખૂબ જ મજા આવશે.
ઓ મારે માં પેલી ઓલે લે.
એમ ના હાલે, એમ ના કરતો. હવે હરખી મારજે.
ઓ ભાઈ સાહેબ,
ના
ના મારે કેટલી હજાર બે
ના પડી.
એક ડબલે કોકરું ટોલા. હવે તમે બંગાળો મંચી લો.
હલો, હાર્દિકભાઈ નો દાવ આવ્યો. આપણી પાસે સો રૂપિયા.
ઓ મારે પેલી બે બે
ના, ઓ દંડ ભરવો પડે.
દંડ
સો રૂપિયા હતા એ ગયા.
સો રૂપિયા મારે તો બો રૂપિયા બો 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 બે પૈસા ખેલાતા બો બો કાચું ના ગળે
મારી પડી ન્યા બસો. લાવ હાર્દિક ખબર.
મારાથી ના પટેલ ખાય. એક તું ખાજે, નકર હું ખાઈ. એમના કલર હું માથે લાખીને દે.
દંડ ન ભરવો. જે ભાવ એટલા ભરે.
હાથમાં ના લેવાય.
સાક્ષી, લાવ, મારી વારી છે.
એ ભૂલથી ખેંચે.
હવે તારો એક દાવ બાકી.
મારું કટ જ થાય. અમે મારે કઈ નું હું તો પાટ્યો કસાય પાછો.
હાલ સાક્ષી, લઈ લે.
બે એક ન બે થી.
લે હાલ. ના, એક જ કર.
ઓ
ના, દંડ ભરવો પડે.
મારે ના ભરવો પડે, મેં તો આમ વગલો વંચીલો વંચીલા ઉપર પેલા કેમ વગાડો તમે વંચીલા.
ના છે. લે હાલ.
તો આ હમણાં દંડ ભરવો પડે, અટકી જાય જલ્દી.
ઓપન.
સાક્ષીનો દંડ છે. હમણાં દંડ ભરવાનો વારો થયો તો પણ ના થયો.
હાલો દંડ ભરો.
દંડ ભરો.
જે કેમ બોલતો હતો લે મારો દાવ. એ એ
એ હવે આ મૂકી લેવાની, લેડી લેવાની હોય ને
કડા ના રે, કડા ના રે.
ભોલુભાઈને આવી ગયો છે દંડ સો રૂપિયાનું. તમે દલીલ કરો માં.
પણ એમાં એ બસો રૂપિયા લઈ લે હે.
ના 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 લઈ શકે. મીડિયા હારે ચાલુ છો તમે, કનેક્ટ છો ભાઈ.
એ ના ના
હવે લે લેવાનો તો મારે
નહીં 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 ચાલે, નહીં ચાલે, નહીં ચાલે કે દે.
તો ઊભો થઈ જા લે.
ચાલ આપણે પાછું
તો હવે આ મૂક્યું અને આ લઈ લે, એટલે થઈ ગયું. સમજાય? હાલો કરી.
મારે માં વારો.
મારી વારી આવે.
હાલો દંડ ભરો.
તો સાક્ષી દાણીઓ અંદર નાખી દીધો છે અને ભોલું એને બસો એ પાડી લીધું છે.
હાલ. ઓ,
કડા
આનો પીસ કલર.
સેમ પીસ વિશ્વ કે આપણે વ્હાઈટ વ્હાઈટ બસો બસો
ઓ, મારે પલે એમ હે, હું પાડી દોસ્તો, મારા પલે એમ હે, ઉપાડી દો.
પણ આ તો મારી
ના પડી પછી
કેમ પાડી હોય? ના પાડી હોય.
આમ આમ આ ભટકેલું તો આયા પડે ને.
અહીંયા ભટકાડ તો પડે.
આ કોને ડબલું ના ડબલું શું હતું?
ના.
તો ફાઇનલી મિત્રો, અહીંયા કેરમ રમવાનું ચાલુ કરી દીધું છે, જેમાં રમત રમવાવાળા છે વિશ્રુતિબેન, ભોલુભાઈ અને સાક્ષીબેન. તો ભોલું દા કરે છે પણ ચાલો નહીં. હવે વિશ્રુતિબેન દા કરે છે તો તેને ડાણીઓ વયો ગયો છે કેરમમાં. તો હવે એને દંડ ભરી દીધો છે અને સાક્ષીબેન દા કરે છે. આને પણ ના ચાલ્યો તો ભોલુભાઈનો દા આવી ગયો છે. આ છે કેરમની મોજ મિત્રો. કેરમ રમો તો ખૂબ જ મજા આવે છે. આ વિશ્રુતિબેનના દામાં એક કોકરી પડી ગઈ છે. હવે સાક્ષીબેનનો દા આવ્યો છે.
હવે ભોલુભાઈનો દા આવ્યો છે. જો ભોલું ટાટા હાય કરે. તો આજનો વિડીયો અહીં સુધી. બાય બાય અને ટાટા મિત્રો.